તો સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નંદકિશોર દવે પર યુવાને ગંભીર આરોપ લગાવીને ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. તો સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. યુવકે ગંભીર આક્ષેપ કર્યા છે કે પૂર્વ ધારાસભ્ય નંદકિશોર દવે અને તેમના પુત્ર ઓફિસે બોલાવીને ગોંધી રાખતા હતા, આ ઉપરાંત માર પણ મારતા હતા. વિગત અનુસાર જો વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય નંદકિશોર દવેનો શોરૂમ કોટક મહિન્દ્રા ફાઇનાન્સમાં ગીરવે પડ્યો છે. પૂર્વ ધારાસભ્ય નંદકિશોર દવેનો શોરૂમ કોટક મહિન્દ્રા ફાઇનાન્સમાં ગીરવે પડ્યો છે અને આ ગીરવે પડેલા શોરૂમ છોડાવવા માટે યુવક સાથે 25 લાખનો વહીવટ કરવામાં આવ્યો હતો અને 4 લાખ રૂપિયા પરત આપ્યા હતા. આ 21 લાખ રૂપિયામાં શોરૂમને છોડાવવાની વાત હતી, પરંતુ આ યુવક છોડાવી શક્યો ન હતો અને આ સંદર્ભે પૂર્વ ધારાસભ્ય અને તેમના પુત્ર વારંવાર યુવકને ઓફિસે બોલાવીને માનસિક ટોર્ચર આપતા હતા. સુરેન્દ્રનગરનું રાજકારણ આ બાબતે ગરમાયું છે. આ દરમિયાન પોલીસે તપાસનો ધમધમાટ જે છે તે શરૂ કર્યો છે. યુવકને હાલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય અને તેમના પુત્ર દ્વારા પૈસાની પઠાણી ઉઘરાણી કરવામાં આવતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આ આક્ષેપો બાદ સુરેન્દ્રનગરનું રાજકારણ જે છે તે ગરમાયું છે. પોલીસે તપાસ શરૂ કરી છે. તેમજ કોંગ્રેસ અને આમ આદમીના નેતા બાપ દીકરાએ સુરેન્દ્રનગર દાળમિલ વિસ્તારમાં રહેતા યુવક શ્રેણિક દવેને 21 લાખના મામલે માનસિક ત્રાસ આપ્યો હતો અને યુવાને ઝેરી દવા ગટગટાવી અને મોતને વહાલું કરવાનો પ્રયાસ કર્યો. તો આ અંતર્ગત તેની માતાની તબિયત પણ અચાનક લથડી હતી, ત્યારે મા દીકરા બંનેને સારવાર હેઠળ સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડાયા છે.
ભાઈને પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના હતા એ અને આમ આદમી પાર્ટીના અત્યારે નેતા વિક્રમભાઈ દવે, એ બે જણા પૈસા માટે ખૂબ ત્રાસ ગુજારેલ. એના હિસાબે મેં 2 થી 3 વાર દવા પીધેલી, જેની હવે નોંધ થઈ એક વાર અમે પોલીસ અમે જાણ કરેલી છે. પણ ત્યારે અમને એમ હતું કે ઘરે બેઠા એ હા એક હારે બેસીએ અને ફરિયાદ કરી એ સારું ન લાગે, એટલે અમે સમાધાન અમે કંઈ લખાયું નહીં. પછી એમનો ત્રાસ દાડે દિવસે વધતો ગયો. એમને બે વાર મને પકડી પૂરી નાખ્યો હતો અને મને માર્યો હતો.
ક્યાં તમને પકડીને પૂરી નાખ્યા હતા?
ખેડૂત બીજ નિગમ જે એમની ઓફિસ છે ને એમાં.
કેટલા રૂપિયાનો મામલો છે?
આ આખો બાબત રહીને 21 લાખ રૂપિયાની છે.
શું બાબતમાં એટલે 21 લાખ?
બાબતમાં એ છે કે એમને જે વિક્રમ ફાર્મનું જે સીલ લાગી ગયું છે ને એ ખોલાવવા માટેનો પ્રયત્ન કરવાનો હતો, તો એ પ્રયત્ન કર્યો, પછી સક્સેસ ન ગયો.
હમ.
જે બાબતે હવે નંદકિશોરભાઈ ને વિક્રમભાઈ બે ભેગા થઈને ત્રાસ ગુજારે છે અને જે જેવા તેવા લુખા માણસો આગળ ધમકીના તેને બધું એ બધું કરાવડાવે છે, સ્પેશિયલી વિક્રમભાઈ વધારે.